ગુજરાતમાં ભારે વરસાદ બાદ હવે તાપમાનનો પારો ઘટવા લાગ્યો છે. હવે વહેલી સવારે અને મોડી સાંજે ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં આગામી ચોવીસ કલાકમાં દશાંશ એક છ ડિગ્રી તાપમાન રહેવાની આગાહી આપવામાં આવી છે. તો ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં તથા દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવામાન શુષ્ક રહેવાની આગાહી છે. આ સાથે તેમણે માહિતી આપી છે કે ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનની દિશાના કારણે ઠંડી અને ગરમીનો મિશ્ર અનુભવ થઈ રહ્યો છે. રાજ્યમાં સવારે અને રાત્રે ઠંડક લાગી રહી છે, જ્યારે દિવસે પવનના કારણે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી સાત દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. આ સાથે એમ પણ જણાવ્યું કે આ વર્ષે નવેમ્બરમાં સામાન્ય કરતાં ઓછું તાપમાન નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં સૌથી નીચું દાહોદનું બાર દશાંશ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે ડાંગમાં પણ દશાંશ એક બે દશાંશ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે બાદ ગાંધીનગરમાં તેર દશાંશ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમરેલી, નલિયા અને રાજકોટમાં ચૌદ ડિગ્રીની ઉપર તાપમાન નોંધાયું છે. આ સાથે અમદાવાદમાં દશાંશ એક પાંચ દશાંશ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. નિવૃત્ત હવામાન વૈજ્ઞાનિક અશોક દેસાઈએ ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે હાલની સ્થિતિમાં રોજ બેથી ચાર ડિગ્રી તાપમાન ઘટી રહ્યું છે. આવું એક અઠવાડિયા સુધી ચાલુ રહેશે. ઓગણીસ તારીખ પછી તાપમાનમાં ફરી ફેરફાર થશે, કેમ કે બીજી આવી રહેલી સિસ્ટમો તેને અસર કરશે. અત્યારે પારો ઘટે છે તે યથાવત રહેશે. કદાચ પારો દસ ડિગ્રી સુધી જવાની સંભાવના છે. ઓગણીસ તારીખ પછી શું બનશે તેની માહિતી આપતા જણાવ્યું કે પેસિફિકમાં બે સિસ્ટમ જોઈ કાલમેગી જે લેન્ડ પર આવી ચૂકી છે. બીજી એક સિસ્ટમ ફુંગવોંગ ટાઇફૂન હોંગકોંગ પર તબાહી મચાવવા જઈ રહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ બંને સિસ્ટમની અસર બંગાળની ખાડી અને અરબ સાગરમાં થઈ શકે છે અને વાદળો ઉત્પન્ન થઈ શકે છે. કદાચ ગાજવીજ પણ થાય. જો કે વરસાદની શક્યતા બહુ નહિવત દેખાય છે. કદાચ છાંટા થઈ શકે છે, પરંતુ વાદળો ચોક્કસ આવશે. જ્યારે આકાશમાં વાદળોની ચાદર પથરાયેલી હોય ત્યારે તાપમાન હંમેશા ઊંચું જતું હોય છે. હમણાં જે દસથી બાર ડિગ્રી તાપમાન જઈ રહ્યું છે તે ઓગણીસ તારીખ પછી ફરી ઉચકાશે. તાપમાન બાવીસથી ચોવીસ ડિગ્રી સુધી જઈ શકે છે.